સ્વચ્છતા હી સેવા અંતર્ગત ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા 2024ની કામગીરીના ભાગરૂપે તારીખ 17 સપ્ટેમ્બરથી આગામી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમ શહેરા નગરપાલિકા કક્ષાએ ધારાસભ્ય જેઠાભાઈ આહિરની ઉપસ્થિતિમાં યોજાયો હતો. તો વધુમાં નગરપાલિકાના ટાઉન હોલ ખાતે સ્વચ્છતા શપથ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન તેમજ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તેમજ શહેરા નગરપાલિકા વિસ્તાર ગોધરા લુણાવાડા મેઇન હાઈવે રોડની સફાઈની શરૂઆત કરવામાં આવી હતી. ધાર્મિક અને પ્રવાસન સ્થળોની સફાઈ, વોટર બોડીઝ, નાળાની સફાઈ અને ખુલ્લા પ્લોટ તેમજ અલગ અલગ વોર્ડમાં રાત્રિ સફાઈની કામગીરી કરવામાં આવી હતી. તો શહેરા નગરપાલિકા દ્વારા અલગ અલગ ટીમ બનાવીને દરેક વોર્ડમાં સુપરવિઝનથી સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે અલગ અલગ અઠવાડિક થીમનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. તેમજ આઈઈસી લોક જાગૃતિ પ્રવૃત્તિમાં સ્વચ્છતા રેલી, યોગ શિબિરનું આયોજન, સ્વચ્છ વોર્ડ સ્પર્ધા, મેરેથોન ઇવેન્ટ, સ્વચ્છતા શપથ, wall painting drive, selfie point installation, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર, એક પેડ મા કે નામ વૃક્ષારોપણ ઝુંબેશ, સ્વચ્છ શેરી નાટકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.